હળવેકથી ખાલી આ જો આ હોય કે નહીં, આ દોરીને આવી રીતે પકડવાની અને આમ ખેંચવાની, બહાર નહીં. યુટ્યુબ ફેમિલી, ગુડ મોર્નિંગ ને જય શ્રી રામ.
જય શ્રી રામ.
સવાર સવારમાં સૂર્યનારાયણના દર્શન થઈ ગયા અને હવે જાવી છીએ આપણે ઘરે.
When star falls into the sky, and summer was a lie, going to the end of time. I can see the deadline, eyes were perfectly. Is it really the end? Just like a stranger, so far away from me. You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story. You said you're running for me, but I managed for our story. Baby, don't be sorry for me, 'cause it's just a perfect story.
વાગી ગયા ને આપણે જો નાઈને થઈ ગયા છીએ આપણે કમ્પ્લેટ. તો હવે આપણે વિચાર એવો કરવી છે કે આપણે સુઈ જવી ઘડી એમ, બરોબર? કેટલા વાગ્યા જો? 10 વાગી ગયા છે અને આપણે ઘડીક સુઈ જઈએ, બરોબર? ફેમિલી, 5 વાગી ગયા અને જાગીના બહાર બેઠા છીએ આપણે. જાગી ગયા 5 વાગે અને હવે જવાનું છે રામાપીરના મંદિરે. થોડું ઘણું કામ છે, કામ પતાવીને પછી આવશું પાછું. હાલો, આરતીનો સમય થઈ ગયો છે અને અમે હવે નીકળવી છીએ ધીમે ધીમે ઘરે જવા માટે. મિત્રો, આપણે ઘરે પહોંચી ગયા છીએ અને આ ગેસનો છે ને બાટલો ખોલવાનો છે. તો જો તમને નો ટ્રીકની ખબર હોય ને તો અત્યારે તો કાગળિયું તો આપણે ઉખાડી નાખ્યું, પણ જો ખાલી કાંઈ નહીં, હળવેકથી જો કેમેરામેન એન પાવ હળવેકથી ખાલી આ જો આ હોય કે નહીં, આ દોરીને આવી રીતે પકડવાની અને આમ ખેંચવાની, બહાર નહીં.
આવી રીતે ખાલી હલ હલ. ફેમિલી, જમવાનું થઈ ગયું છે આપણે પહેલાં કમ્પ્લેટ. તો હાલો આપણે પહેલાં જમી લેવી અને જમવામાં શું છે એ તમને બતાવી દઉં. તો જમવામાં છે ભાખરી, રોટલો અને મિક્સ સબ્જી અને કેરી. ઘણા સમય પછી આવી છે કેરી. તો આપણે તો પહેલાં કેરી જ તે ખાવાની છે, બરાબર? પછી બધું જમશું. અને દૂધની ઠેલી પણ આવી ગઈ છે. હાલો તો હવે જમી લેવી. હાલો જમી લેવી અને પછી ઘડીક જાવી બહાર બેસવા. ઘડીક ફેમિલી આપણે બહાર બેસવા માટે, પણ બહાર કોઈ હતું નહીં. 15-20 મિનિટ ઘડીક આપણે બહાર બેઠા, પણ આંખ્યું પછી આમ બહુ કોઈ હતું નહીં બહાર, તો પછી ગયા આપણે અંદર. અને આંખ્યું હવે થોડું ઘણું ઘેરાય છે, આમ ઊંઘ જેવું આવે છે. હજી ઘણું સૂતા તોય પણ હજી ઊંઘ આવે છે. તો આજનો વ્લોગ અહીંયા જ એન્ડ કરવી છે. વ્લોગ ગમે તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ પછી નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી બાય બાય ને જય શ્રી રામ. બાય બાય. સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.